ખુલ જા સિમ સિમ. ઉપર જબ્બર ઠંડક લાગે. તો જોઈ શકો છો મિત્રો, અમે ટેરેસ પર આવી ગયા છે. જોઈ શકો છો, ખુલ્લું ખુલ્લું છે, સરસ છે. આ લોકોનું ઘર છે, આ ઉપરથી દેખાય છે. આ જોઈ શકો છો મિત્રો, આ ફળિયું છે. ખૂબ ખુલ્લું ખુલ્લું ને એકદમ મસ્ત ઘર છે આ લોકોનું પ્રતાપનગરમાં. જોઈ શકો છો મિત્રો. જોઈ શકો, હું તમને ટેરેસ પર આવ્યો છું તે દેખાડી રહ્યો છું. અમે આ રાજપીપળા ગયેલા ને એટલે અહીંયા આ લોકોના સંબંધી છે. અમારા બાજુમાં રહે ને તે લોકોના બી સંબંધી છે આ લોકો. જોઈ શકો છો, ઉપરથી પણ કેવું દેખાઈ રહ્યું છે. બધાના ઘર ને એવી રીતના છે મિત્રો. જો, ખૂબ જ એવી રીતના દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. ને સુરત દાદા ખૂબ ઉપર ચડી ગયા છે. તો જુઓ તો ગોરી એ ઢીંગલી. આ લોકોએ વચ્ચે ગેપ નહીં આપી કે થોડી ગેમ. એ ઢીંગલી ઢીંગલી, જે તારું વિડીયો આજે તો આવી જ ગયું કમ્પ્લીટ. અહીંયાથી ઘણું છે, ખાસો લાંબો વાળો છે આ લોકોનો. જોઈ શકો છો. થેટા જો હેલા ટાઈમ લાગીને જોની. હા, ત્યાં સુધી હોય પછાડી. ઠેઠ ત્યાં સુધી લાગે છે. જો, જોઈ શકો કેટલું બધું. જોઈ શકો છો મિત્રો, આ બાજુવાળાનું ઘર ને એવું છે. જો કેવું પ્રતાપનગર, પ્રતાપનગર.